ચાર જણા રાતના પી ગયા. દિવસે એટલે વાત કરી, આપણે તો કોઈ આમાં હોય જ નહીં, આ તો ઠીક આનંદ જ કરવાનો હોય એમાં. અને પીધા હવાણ આવતી હોય તો એમાં હું ખોટું છે એમ, કારણ કે ગુજરાત સિવાય બધે છૂટી છે, તેમાં કંઈક હશે તો જ ને. આખી દુનિયામાં છૂટી, ગુજરાતમાં બેન એક સાટો ન મળે ગુજરાત. હા, બોટલો આખી લઈ જાઓ પણ સાટો એક સાટો એક સાટો ન મળે. મતલબ કે આનંદ તો કંઈક એમાં હશે જ, કંઈ ખબર નહીં. જેમાં લે જેમાં તમને નશો મળતો હોય ને એ લેવાનો. આપણને આપણામાં નશો મળતો હોય તો આપણને આપણને યાદ રાખવાનો. હું હકીકત સાહેબ, હું બહુ નવરો પડું ત્યારે મારે હારે બહુ બેહું છું. હું પોતા પાસે ખૂબ બેહું. હમણાં તમે લીમડાનું બોલ્યા ને સાહેબ, લીમડો ને આંબો બે બાજુ બાજુમાં હતા. બહુ ઝીણી વાત છે, આમાં જ કહેવાય, બધે ન કહેવાય. બધાને ટપો હું કીધું છે એ પછી પંદર દિવસ સુધી હાલે ને અમુકના ફોને આવે, હું આવું તમે કીને વૈયા ગયા, અમે હજી હલવાણા એમ. હા, અમુક વાતો હાવ ઝીણી હોય. હા હાવ બીજી એક વાત કહું, યમરાજાએ આવીને કીધું કે હાલે તને લેવા આવ્યો. અરે કે સાહેબ હું હાવ હાવ હાજો, તમામ ડૉક્ટરોને પૂછી લો, મેં કોઈ દી ટીકડી નથી લીધી અને તમે મને લઈ જાવ એ પોહાણ થાય? તા કે એ નથી, આગળ પૂરું જ થવાનું છે તારું. તા કાં તાર તારો મોબાઈલ ઘેરે રહી ગયો છે. બોલો કે સાહેબ તો થેલો લેવાય ન જવાય. જમરાજા કે હાલો ગયો છે. એક જણો ફૂલ પી ગયો ને જમરાજા આવ્યા. એ જમરાજા કે હા આવું ખરો પણ પાડો હું હાકી જમ પી ગયો કે આ તો મારી જ નાખે ને ડો. ચાર ચાર જણા ફૂલ પી ગયા ને તો ઘર ભૂલી ગયા. ચારે કે આપણે સહી કોણ, આપણે ક્યાં જવાનું, ક્યાં આપણે એકાબીજાને કાંઈ ખબર જ ન હોય, હાવ ઘૂઘા થઈ ગયા. આપણે સહી કોણ? બોલો કે આપણે આપણે છીએ. કે આપણે તો સહી પણ આપણે જવાનું ક્યાં, આપણી ખેર તો ક્યાં? તો કે હો ની ખેર. તો એમાં હાલતા જતા જતા પોસ્ટ ઓફિસ આવી. એ કે એક કામ કરી આપણે પોસ્ટ ઓફિસમાં આવીએ જઈએ, ટપાલી ભોગાવી દે. તમે રાતે પોસ્ટ ઓફિસ તો કંઈ ખુલ્લી હોય નહીં, તો બારીમાં ગણકી આવી તો એ કરે શારે અને બારીમાં હલવાના. બોલો કે હું પેલા વયો જાઉં, નકર પાછો ટપાલી નહીં લે. તો શારે હલવાના, ટાટિયા આમ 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 થાય, બારીમાં હલવાઈ ગયા. પોલીસ જોઈ ગયા મારા પી ગયા લાગે. તો લાકડીએ લાકડીએ પોલીસ સોટી પડી. તો ઓલો એક બીજો કે એટલે ક્યાંક ધડાકા બોલે હો, તો કે એ નથી શીકા લાગે છે. ઓહો હો, ગમે અમારી જીવનને આનંદ જ લઈ લેવો સાહેબ.
હે હા હા, આપણે હમણાં ઓલા ગેટ બન્યા ને ત્યાં દ્વારકા ગેટ ને આપણે બધા બન્યા, બે જણા રાતે પી ગયા, ગેટ ને આમાં ઉભા રહ્યા, વાંકો વળી ગયા ને ભટકાઈ રાખો. બોલો એને ગેટ કરતા મોટા લાગ્યા છે ને પોતે. આ મને વાતો ગમે સાહેબ, પોતે મોટો જ દેખાવો જોઈએ, શું કામ નાનો રે? ફૂલ થઈ ગયા હમણાં. રોજ હોય કે ભટકાઈ માથું ન ભટકાય ધ્યાન રાખજે. હો બે વાંકા વાંકા છે. આમ ભાઈ ને જાડેજા સાહેબ નીકળ્યા પોલીસ વાળા. પોલીસ જોઈ ગયા લાગે પી ગયેલા લાગે ને, હા ગાડીમાં ઉતરીને બબ્બે બડા નાખ્યા. તો ઓલા બે શું કે એટલા વાંકા હોય તોય અડી ગયા હોય. આનંદ આનંદ જ લઈ લેવો, તમે શું કરી લ્યો કયો. હા હા. પણ સાહેબ આ લીમડાની વાત તમે કીધી એટલે વાત યાદ આવી, વાત એ કરતો હતો, બહુ ઝીણી વાત છે. લીમડો ને આંબો બે બાજુમાં, અને બરોબર વૈશાખે ખાગઠી કેરી લાગેલી, અને ગામના છોકરા આંબે કિલોલ કરે છે, હાંખું વીણી વીણીને ખાય છે. લીમડો અફસોસ કરે છે, એ ઝાડ છે, હું ઝાડ છું. બહુ ઝીણી વાત. તો ન્યા કેમ આવે છે? પછી લીમડે જોયું, ખબર પડી કે ઓ એના ફળમાં મધુરતા છે અને આ જમીનમાં મધુરતા પડી જ છે. આ ખબર પડી ને સાહેબ લીમડાને, તો લીંબોળીઓ પાકી ગઈ છે. એ જ કડવાટમાં મીઠાશ ભેગી થઈ ગઈ સાહેબ, અને ગરીબની કેરી બની ગઈ લીંબોળી, ગરીબની કેરી બની ગઈ લીંબોળી સાહેબ. એમ બસ એવી વ્યક્તિની બાજુમાં રહી ને તો એમાં મીઠાશ આપલે થાય. એક આ કચકડાના મોબાઈલ, તમારા મોબાઈલમાં પડેલા ડેટા ફટાફટ લઈ શકતા હોય તો આ ખોપરીમાં તમે કેમ ન લઈ શકો ભલા માણા? હે, એટલે જીવન એટલે જરૂરી છે સાહેબ. હા, અને જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્ર ઉપર ભરોસો હોવો જોઈએ. ના સારું બોલો છો, પણ અમે કોઈ દી કોઈને ટીકડીઓ દેતા નથી હો. હોના ધંધા હાવું કરો તો સારું. ના ખરેખર સાહેબ સારું બોલ્યા, તાળીઓથી વધાવો, હકીકત કહું છું. કોઈને બે શબ્દો બોલવાની ઈચ્છા ખરી?
હા, પ્રમુખ શ્રી રમણીક સાહેબનો પણ અહીંથી એટલે આભાર ન માનવાનો હોય, એને ધન્યવાદ આપો, હા, અભિનંદન આપો. આભાર હું કામ કહું, ભારમાં આવી જાય. હા, અને હંમેશા આભાર તો જેમાં આપણે છીએ ને એનો જ માનવાનો, બાકી તો બધા અભિનંદનને પાત્ર છે. અને આભાર હું ઘણીવાર એમ કહું છું કે આભાર નથી માનતો. આભાર છે એ વિસર્જન શબ્દ છે. આભાર, ઓકે, રેડી, પૂરું. હા, અભિનંદન જ. અને આ બધું જોકે સાહેબ તો બે દિવસ થશે એવું કીધું અહીંયા. અરે મને તો ક્યારેક ક્યારેક એવું થાય, દીવના આયોજનમાં જેને રસ હોય ને તો આપણે એમ થાય વેમ પડે, બીજું કઈ નહીં આમ. હા, એટલે અમારો કવિ કાગ લખે છે, ભાઈ એને ભરોસે રે ભાઈજી, ભાઈ એને ભરોસે રે ભાઈજી, ભરોસે રે ભાઈ, ભરોસે રે ભાઈ, એ મડાપણ નો રે ડોળાય, એના ભરોસે રે ભાઈજી. આચરીએ ને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી, જો આ ભરોસાની જે વાત છે ને સાહેબ, આચરીએ ને અંગડે ધરીએ. તમે જ્યારે ભણતા હશો ત્યારે કીધું છે કે તમે આમ ને આમ કરશો એટલે માણસને સારું થઈ જાય. અને આપણે એમ કે એમ થોડું સારું થાય, એમ ક્યાંય નાડીનું ગેઠિયું બાંધ્યું એ ક્યાંય ભેગું થતું હોય, એમ ક્યાંય હાડકાને પ્લેટું મારે થતું હોય, એમ કાંઈ નહીં. આચરીએ નહીં એ આચરીએ ને આચરીએ ને આચરીએ ને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી. કેમ યાને શું કરવા એવો સંચય મન મન થાય, એના ભરોસે રેવાયજી. એમાં સંચય મન મન થાય, એના ભરોસે રેવાયજી, એના ભરોસે રેવાયજી, એના ભરોસે. આચરી એને અંગ પર ધરીએ કેમ ગુરુજી ગાય, કેમ અને શું કરવા એવો મનમાં સંચય જરા ન થાય.